Welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાના વિડીયો સાથે part one primary health care નર્સિંગનું આપણે પૂરું કર્યું, જેમાં આપણે ખાલી જગ્યા જોઈ. ત્યાર પછી આગળના પેપરની પણ ખાલી જગ્યા જોશું. દરેક વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી છે કે વિડીયો પૂરેપૂરો નિહાળો. જો વિડીયો આપણને સારો લાગે તો ચોક્કસ લાઇક કરજો, કારણ કે આપની એક લાઇક છે એ વિડીયો બનાવવામાં ઘણી બધી હેલ્પફુલ બને છે. તો લાઇક કરવાનું ક્યારે પણ આપણે છોડશું નહીં. અને ચોક્કસ કોઈ પણ ખાલી જગ્યા કે કોઈ પણ ખરા ખોટા કે ક્યાંય પણ તમને ડાઉટ લાગે તો ચોક્કસ આપ કોમેન્ટ કરી અને કોમેન્ટ બોક્સમાં પણ લખી શકો છો. તો જોઈએ part two primary health care nursing અને આગળના પેપરની ખાલી જગ્યા. સ્વાઇન ફ્લૂ ખાલી જગ્યા વાયરસથી થાય તો H one N one. Intramuscular injection હાથના ખાલી જગ્યા અને થાપાના ખાલી જગ્યા મસલ્સમાં અપાય તો ડેલ્ટોઇડ અને ગ્લુટિયલ, હાથના ડેલ્ટોઇડ અને થાપાના ગ્લુટિયલ મસલ્સ. હાથના ડેલ્ટોઇડ અને થાપાનું કીધું હોય તો ક્વાડ્રીસેપ્સ મસલ્સ, ક્વાડ્રીસેપ્સ મસલ્સ. ખાલી જગ્યા દવાથી દુખાવો ઓછો થાય છે તો એનાલ્જેસિક. દર્દીની બેઠા બેઠા શ્વાસ લેવામાં તકલીફ પડે તો એની ખાલી જગ્યા કહેવાય ઓર્થોપનિયા. રસીઓની જાળવણી ખાલી જગ્યા તાપમાને કરવામાં આવે બે સેન્ટીગ્રેડથી આઠ સેન્ટીગ્રેડ. ઝાડા સાથે લોહી નીકળે તેને ખાલી જગ્યા કહેવાય મરડો. ડોટ્સ એટલે direct observation treatment in a short course. Pulse rate જ્યારે એકસો ચાલીસ કરતાં વધારે હોય તો તેને ટ્રેકિકાર્ડિયા અને ચાલીસ કરતાં ઓછી હોય તો તેને બ્રેડિકાર્ડિયા. જેવી રીતે પલ્સ પૂછાય એવી રીતે રેસ્પિરેશન પણ પૂછાય. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, જે જગ્યા પર બધા જ જીવાણુની હાજરી હોય તેને ખાલી જગ્યા કહેવાય તો સેપ્સિસ. સ્વાઇન ફ્લૂ ખાલી જગ્યા વાયરસથી થાય એચ વન એન વન. ખુલ્લા પગે ચાલવાથી ખાલી જગ્યાનો ચેપ લાગે તો વર્મ્સ. ટ્રેકિકાર્ડિયામાં પલ્સ ખાલી જગ્યા કરતાં વધી જાય એકસો ચાલીસ. નાકમાંથી લોહી નીકળે તેને ખાલી જગ્યા કહેવાય એપિસ્ટેક્સિસ. ડીપીટીની રસી ખાલી જગ્યા સ્નાયુમાં આપવામાં આવે ઇન્ટ્રામસ્ક્યુલર. દૂધને જંતુરહિત કરવાની સારામાં સારી પદ્ધતિ ખાલી જગ્યા છે પાશ્ચ્યુરાઇઝેશન. સ્ટેટ સ્ટેન્ડ ફોર એટલે સ્ટેટ એટલે ખાલી જગ્યા તરત જ. રેક્ટમની તપાસ માટે ખાલી જગ્યા નામના સાધનથી થાય છે. રેક્ટમની તપાસ ખાલી જગ્યા નામના સાધનથી થાય છે, પ્રોક્ટોસ્કોપ કહેવાય, પ્રોક્ટોસ્કોપ. એડવર્ડ જેનર એ ખાલી જગ્યાની રસીના શોધક છે તો શીતળાની રસી. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, એવિલ એ ખાલી જગ્યા ડ્રગ છે તો એન્ટીહિસ્ટામિનિક ડ્રગ.
ખાલી જગ્યા ધમની પર પલ્સ સારી રીતે માપી શકાય, રેડિયલ. પોલિયોના વાયલને વાપરવો કે નહીં તે દર્શાવતી નિશાનીને ખાલી જગ્યા કહેવાય, વીવીએમ. ઇન્હેલેશનના પ્રકાર ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે, ડ્રાય અને મોઇસ્ટ, ડ્રાય અને મોઇસ્ટ. અસ્થમાવાળા દર્દીને ખાલી જગ્યા બેડ આપવામાં આવે, ફાઉલર બેડ. નેક્સ્ટ પ્રશ્નની નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, ઇન્ટ્રામસ્ક્યુલર ઇન્જેક્શન થાપાના થાપામાં કેમાં અપાય? તો ગ્લુટિયલ થાપામાં હોય તો ક્વાડ્રિસેપ્સ મસલ્સ લખશું. થાઈમાં થાઈમાં હોય તો ક્વાડ્રિસેપ્સ મસલ્સ આપણે લખશું, ક્વાડ્રિસેપ્સ મસલ્સમાં આપવામાં આવે. ક્લિનિકલ થર્મોમીટરના ખાલી જગ્યા અને ખાલી જગ્યા એમ બે ભાગ છે, બલ્બ અને સ્ટેમ્પ. ફર્સ્ટ એડના શોધક જ્હોન ફેન્ડ્રિચ. ડાયુરેટિક ખાલી જગ્યા પ્રકારની દવાઓ યુરિન આઉટપુટ વધારે તો ડાયુરેટિક કહેવાય. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, મેલેરિયા ફેલાવવા માટે ખાલી જગ્યા મચ્છર જવાબદાર છે, તો માદા એનોફિલિસ. જ્યારે ડેન્ગ્યુ તાવ ફેલાવવા માટે ખાલી જગ્યા મચ્છર કરડવાથી થાય તો એડિસ ઇજિપ્ત. ટાઇફોઇડમાં ખાલી જગ્યા ટેસ્ટ કરવામાં આવે, વિડાલ ટેસ્ટ. પોલિયો એ ખાલી જગ્યા જંતુ વડે થાય તો પોલિયો વાયરસ. ફિનાઇલની શોધ ખાલી જગ્યાએ કરી, લિસ્ટર. માઇક્રોબાયોલોજીમાં જે આપણે શોધો લખી છે એ શોધો બધી જ ટીપ ઓફ ટંગ હોવી જોઈએ, કારણ કે ઘણી વખત અવારનવાર ખાલી જગ્યામાં પૂછાતી હોય. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ મેલેરિયા ખાલી જગ્યા મચ્છરથી કરડવાથી થાય, તો અહીંયા મેલેરિયા જ છે તો માદા એનોફિલિસ મચ્છર. એનિમિયા એનિમા આપતી વખતે ખાલી જગ્યા પોઝિશન આપવામાં આવે, લેફ્ટ લેટરલ. નાકમાંથી લોહી નીકળે તેને ખાલી જગ્યા કહેવાય, એપિસ્ટેક્સિસ. યુરિન સુગર ટેસ્ટ માટે ખાલી જગ્યા પ્રવાહી વપરાય, બેનેડિક્ટ સોલ્યુશન. ઓ ઓડી એટલે દિવસમાં એક વખત, વન્સ એ ડે. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, ડિઝીઝ ઉત્પન્ન કરનારા માઇક્રો ઓર્ગેનિઝમને ખાલી જગ્યા કહેવાય છે, તો પેથોજેનિક ઓર્ગેનિઝમ. અહીં pathogenic organism, non pathogenic organism, aero aerobic aerobic organism, anaerobic organism, gram positive, gram negative, આ તમામ પ્રકારના બેક્ટેરિયાનું આપણને ક્લાસિફિકેશન આવડવું જોઈએ, જેથી કરીને ખાલી જગ્યા આપણી સાચી પડે. અસ્થમાવાળા દર્દીને ખાલી જગ્યા બેડ આપવામાં આવે, ફાઉલર બેડ. બીસીજીની રસી ચામડીના નીચેના પડમાં આપવામાં આવે.
બીસીજીની રસી હોય તો ચામડીના સૌથી ઉપરના પડમાં લખવાનું. બીસીજીની રસી ડર્મિસ લેયરમાં જ આપવામાં આવે, ઉપરના પડમાં આપવામાં આવે. ટિટેનસ એ ખાલી જગ્યા વેક્સિન છે. ટોક્સોઇડ, ટોક્સોઇડ કઈ છે? તો ટિટેનસ છે એ ટોક્સોઇડ વેક્સિન છે. ડિપ્થેરિયા ખાલી જગ્યા ઓર્ગેનિઝમથી થાય, કોર્ની બેક્ટેરિયા ડિપ્થેરી. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, પોલિયોની રસીની ગુણવત્તા સભર છે કે નહીં તે જાણવા માટે વાયલ પર ખાલી જગ્યા ચેક કરવામાં આવે. લગભગ મોટાભાગના પેપરમાં પૂછાયેલી ખાલી જગ્યા વીવીએમ વેક્સિન વાયલ મોનિટર. ઓરીની રસી એ ખાલી જગ્યા પ્રકારની રસી છે. અહીં લાઈવ અને કિલ્ડ, લાઈવ, કિલ્ડ, મિક્સ અને ટોક્સોઇડ તમામ પ્રકારની રસીના પ્રકાર આપણને આવડવા જોઈએ. તો ઓરી છે એ લાઈવ વેક્સિન છે. નાના બાળકોમાં ટીબીનો ચેપ જાણવા માટે ખાલી જગ્યા ટેસ્ટ કરવામાં આવે, મોન્ટોક ટેસ્ટ. ટાઇફોઇડમાં ખાલી જગ્યા ટેસ્ટ કરવામાં આવે, વિડાલ ટેસ્ટ. ઝાડા સાથે લોહી જોવા મળે તો તેની કન્ડિશનને ખાલી જગ્યા કહેવાય, મરડો. નેક્સ્ટ પ્રશ્નની પેપરની ખાલી જગ્યા છે, ઇન્ટ્રામસ્ક્યુલર ઇન્જેક્શન થાપાના ગ્લુટિયલ મસલ થાઈ હોય તો ક્વાડ્રિસેપ્સ, થાપો હોય એટલે બટક્સ હોય તો gluteal muscle. Pulse rate normal કરતાં વધી જાય તો ટ્રેકિકાર્ડિયા. રસીઓની જાળવણી બે સેન્ટીગ્રેડથી આઠ સેન્ટીગ્રેડ કરવાની હોય. ગાલપચોડિયામાં ખાલી જગ્યા ગ્લેન્ડ પર સોજો આવે તો પેરોટિડ ગ્લેન્ડ. ટિટેનસ ખાલી જગ્યા બેક્ટેરિયાથી થાય, ક્લોસ્ટ્રિડિયમ ટિટેની. તો મિત્રો, આ હતી કેટલીક પ્રાઇમરી હેલ્થ કેર નર્સિંગની ખાલી જગ્યાઓ જે અત્યાર સુધીના પેપરમાં પૂછાયેલી ખાલી જગ્યાઓ છે. આપને આ ખાલી જગ્યાઓ છે એ ઘણી જ પરીક્ષામાં દિશાસૂચક બનશે. ખાલી જગ્યાના વિડીયો અવારનવાર જુઓ, આપના મિત્રો સાથે વિડીયો શેર કરો. જો આપ ગુજરાત નર્સિંગ કાઉન્સિલના પૂરા પેપરનો સોલ્યુશન જોવા માંગતા હોય તો જેમાં મોટા પ્રશ્નો, શોર્ટ નોટ, તમામ પ્રકારના ક્વેશ્ચન આવી જાય તો માસ્ટર માઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરી અને તમામ સબ્જેક્ટના પૂરેપૂરા સોલ્યુશન સાથેની પીડીએફ આપ જોઈ શકો છો. કોઈપણ પ્રકારના પ્રશ્ન માટે, કોઈપણ પ્રકારની ક્વેરી માટે આપ nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક્ટ કરી કે મેસેજ કરીને પૂછી શકો છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.